નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આ નહેર છે, આ નહેર છે પ્રતાપપુર મોગાર જતા રસ્તા પર. આપ છાપરા રોડથી પ્રતાપપુર મોગાર જાઓ છો ત્યારે આ નહેર તમારી સામે તમને દેખાશે. હાલ નવસારીની જનતા એક સમય પાણી માટે પણ વલખા મારી રહી છે. કારણ છે કે નહેરના રિપેરિંગ કામકાજને લઈ અને રોટેશન જે ખરું એ બંધ કરવામાં આવ્યું છે. પણ આજે સાતમી જાન્યુઆરી થઈ ચૂકી છે. ચૌદમી જાન્યુઆરીથી પુનઃ પાણી આપવાની શરૂઆત બે ટાઈમ કરવામાં આવશે એવું નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે. પણ તમે નહેરની પરિસ્થિતિ જુઓ, તમને કયા એંગલથી એવું લાગે છે કે આમાં કોઈ રિપેરિંગ મેન્ટેનન્સનું કામ હાથ ધરવામાં આવ્યું હોય? અથવા તો તમે આ દ્રશ્યો જોયા બાદ વિચારો કે જ્યારે નહેર પુનઃ કાર્યરત થશે ત્યારે આ પાણી તમે શું પીવા લાયક રહેશો ખરા? આ નહેરની દશા તો તમે જુઓ, એની અંદર ગંદકીની ભરમાર છે, જાડી જંગલો ઉગી નીકળ્યા છે, ગંદકી એટલી બધી છે, મચ્છરનો ઉપદ્રવ છે, કીટાણુઓ છે, જંતુઓ છે, બેક્ટેરિયા છે, અને જ્યાં જુઓ ત્યાં થરના થર, માટીના ઢેફાના ઢેફા અને ગંદકી અને ગંદકી. આ નવસારી વિજલપુર નગરપાલિકા વાત કરી રહ્યું છે મહાનગરપાલિકાની. લોકો પણ કહે છે કે ભાઈ મહાનગરપાલિકા બનવું જોઈએ કારણ કે ગ્રાન્ટ વધુ મળશે. પણ તમે જુઓ તો ખરા કે જે નગરપાલિકાની અંદર પાછલા લગભગ હું ભૂલ નહીં કરતો હું તો ત્રીસ વર્ષથી એક હથ્થું શાસન ભાજપ સરકાર પાસે છે. કેન્દ્રમાં ભાજપ સરકાર, રાજ્યમાં ભાજપ સરકાર, સ્થાનિકમાં ભાજપ સરકાર, તેમ છતાં પણ આજે આઝાદીના છોતેર વર્ષ બાદ પણ પીવાના પાણી માટે જો ગ્રામજનોએ વલખા મારવા પડતા હોય તો તમે વિચાર કરી શકો છો કે એ કેવું શું આયોજન હશે. નામો અને વાતો, તકતીઓ અને ઉદ્ઘાટનો, એની પાછળ વ્યસ્ત રહેતી સરકાર બે હજાર ચોવીસનું ઇલેક્શન જ્યારે માથા ઉપર ટોળાઈ રહ્યું છે ત્યારે શું એમને આ ખ્યાલ નહીં આવતું હશે? સાતમી જાન્યુઆરી થઈ ગઈ, આ નહેર છે. તમે જ્યારે છાપરા રોડથી પ્રતાપપુર મોગાર જાઓ છો તે જગ્યા પરની અને નહેરની દશા જુઓ. સિંચાઈ વિભાગ શું આંખો બંધ કરીને બેઠું છે? કયું મેન્ટેનન્સ, કયું રિપેરિંગ કામ, કઈ સાફ સફાઈ ચાલી રહી છે, જરા દર્શાવો તો ખરા. કારણ કે આમ જનતા પીવાના પાણી માટે વલખા મારી રહી છે. અરે પીવાની વાત તો દૂર રહી ગઈ, ઘરે વપરાશના પાણી માટે પણ, કારણ કે એક જ ટાઈમ પાણી આવે છે, ઓછા પ્રેશરથી પાણી આવે છે, પાણી પર્યાપ્ત માત્રામાં મળતું નથી અને પરિસ્થિતિ તમે જુઓ તો જૈસે થે, કોઈ જ સુધારા વધારા આમાં દેખાતા નથી. અને તમે જુઓ તો પરિસ્થિતિ કેવી છે. આ એક ગૌપાલક છે, ગાય ચરાવવા માટે નીકળ્યા છે, ગાય ભેંસનું ટોળું છે, યુવાન દીકરો છે, એની સાથે વાત કરીશું કારણ કે ખૂબ અંદરથી આવી રહ્યો છે, એટલે આપણે એની સાથે વાત કરીને જાણીશું કે નહેરની દશા કેવી હોય છે અને કયા પ્રકારની હોય છે. એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. દીકરા સાથે જ્યારે વાત કરવાની વાતો કરી તો દીકરાએ ના પાડી કે ભાઈ અમારે તો સ્થાનિક છે, અમારે રોજનું અહીંયા કામકાજ કરવાનું હોય છે, ગાયો ચરાવવા માટે આવીએ છીએ, મારે બાઇટ નથી આપવી. એની સાથે પૂછવામાં આવ્યું તો એમણે કીધું કે નહેરની અંદર તો કંઈ કામ નથી કર્યું, પણ આ જે રસ્તો આપ જુઓ છો એ રસ્તાની ઉપર જે બાવળિયા હતા એ બાવળિયા હટાવવામાં આવે છે અને રસ્તો ચોખ્ખો કરવામાં આવ્યો છે. સાતમી જાન્યુઆરી થઈ ચૂકી છે, ચૌદમી જાન્યુઆરીથી પાણી આપવાની વાતો થઈ હતી અને સફાઈ કોઈ થઈ નથી, મેન્ટેનન્સ કોઈ થયું નથી. આ તમે જુઓ છો એ રસ્તો ક્લિયર કરવામાં આવ્યો છે, એની ઉપર જે બાવળિયા હતા એ બાવળિયા હટાવવામાં આવ્યા છે એવું એ ગૌપાલકનું કહેવું હતું. કેમેરાની સામે આવવા માટે ડરતો હતો, કારણ કે ભાઈ રોજ અમારે અહીંયા ભેંસોને ગાયો ચરાવવા માટે આવવાનું હોય અને કોઈ અમને ના પાડી દે, અટકાવી દે તો અમારે ક્યાં જવું માટે કરી. તો તંત્ર અને સિંચાઈ વિભાગ શું કરી રહ્યું છે? નવસારી વિજલપોર નગરપાલિકા આટલા વખત પછી પણ માત્ર અને માત્ર નહેરના રોટેશન ઉપર જીવતી હોય, તળાવોને એકબીજા સાથે જોડવાની વાતો થતી હોય, ગ્રાન્ટો વપરાતી હોય, ખર્ચાઓ થતા હોય, તળાવોનું એકીકરણ કરવાની વાત ચાલતી હોય, તળાવો બનાવવામાં આવે છે પણ માવજત કરાતી નથી. નહેર બની ગઈ છે, પાણી આવે છે પણ એની માવજત કરાતી નથી. માવજત માટે એક મહિનાનો સમય લેવામાં આવે છે. બાળકને પૂછ્યું, બાવળિયા દૂર કર્યા સિવાય બીજી કોઈ વસ્તુ કરવામાં આવી નથી, ગંદકી યથાવત છે, તો પ્રશાસન ક્યારે જવાબ આપશે?
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આ બાબતમાં જ્યારે સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરની સાથે અમે વાત કરી તેમણે શું જણાવ્યું, ચાલો આપણે નિહાળીએ.
એન પટેલ,
અચ્છા, આપનો હોદ્દો મેમ?
નાયબ કાર્યપાલક ઇજનેર, નવસારી સિંચાઈ પેટા વિભાગ.
નવસારી સિંચાઈ પેટા વિભાગની અંદર ક્યાંથી ક્યાં સુધીનું નહેરનું કામકાજ પૂર્ણ થઈ ગયું છે અને ક્યાંથી ક્યાં સુધીનું બાકી છે?
નવસારી પેટા આપણે નેશનલ હાઈવેથી ઇટવા ઇટાળવા ક્રોસિંગ છે ત્યાં સુધી એ આપણે લાઇનિંગ કામ પત્યું છે. પછી એરુ બ્રિજ, આપણે એરુ પહેલાં પેલું બ્રિજ આવતું છે ને ત્યાંથી ત્રણસો મીટરનો અમારો પટ્ટો તે કાલે જ પત્યો છે.
બાકીની કામગીરી છે ક્યારે પૂર્ણ કરી દેવામાં આવશે
બાકીની કામગીરી આ પંદર બાજુ પૂર્ણ કરવા વિચારતા છે, પંદર વીસ તારીખ.
અને પાણી પાછું ક્યારથી શરૂ થઈ જશે આપવાનું?
રોટેશનમાં તો પંદર તારીખ લખી છે.
અચ્છા, પંદર તારીખ સુધીમાં બધા જ કામ પૂર્ણ થઈ જશે?
કદાચ થોડું લેટ પણ થાય.
હવે એક સવાલ એ ઉઠવા પામ્યો છે કે ઘણી જગ્યાએ મેન્ટેનન્સનું કામ જે ખરું એની અંદર વેઠ ઉતારવામાં આવી છે અને જેના પુરાવા અમે પણ અમારા કેમેરાની અંદર કંડાર્યા છે. શું હકીકતમાં એવું છે કે કોન્ટ્રાક્ટરની ઉપર જે નહેરનું મેન્ટેનન્સનું કામ જે ખરું, નહેરના મેન્ટેનન્સના કામની અંદર જે ખાડાઓ પડ્યા હતા એ માત્ર માટીથી પૂરવામાં આવ્યા છે, નથી કે એની ઉપર સિમેન્ટ કોન્ક્રીટ અને સળિયા મૂકીને કરવામાં આવ્યું?
એટલે કયા મેન્ટેનન્સના કામો? હા, પણ એ કઈ જગ્યાએ?
આજે હું વાત કરું છું એ છાપરાથી જે મોગાર પ્રતાપપુર મોગાર રોડ જે જાય છે, જ્યાં અંદરની સાઈડ આપનું કામકાજ ચાલે છે ત્યાંની વાત કરું છું.
હા, હમણાં હમણાં ચાલે છે.
જી હા, જી હા.
પણ એમાં એસ્ટિમેટમાં સળિયાને એવું નાખવાનું બે કેનાલના બેડ પર જોગવાઈ જ નથી નથી.
અચ્છા, તો પાછા ગાબડા પડશે, કારણ કે તો માટીથી પુરાણ કરવામાં આવ્યું છે, તો પછી પાછી નહેર બંધ કરાવવામાં આવશે?
ક્યાં એમાં થોડું પુરાણ કરે, માટીથી પુરાણ કરીશું, પછી તેના ઉપર કોન્ક્રીટ કરીશું ને આપણે આખું.
અને જે ગંદકી બહુ છે જો અંદર ઘણી ગંદકી છે.
હા
આજે સ્પેશિયલી હું વાત કરું તો છાપરાથી ઈટાળવા જતા માર્ગની ઉપર ઘણી બધી ગંદકી છે નહેરની અંદર અત્યારની તારીખે, તે બધી સાફ થશે ખરી?
હા, એ આ પેકેજના કામમાં ખાલી આ ડિસિલ્ટિંગનું નથી.
તો જે પ્રમાણે આપ જુઓ છો, નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા જણાવવામાં આવ્યું કે સળિયા નાખવાની કોઈ વાત નથી કરવામાં આવી, ખાડા પડી છે ત્યાં માટીનું પુરાણ કરી માત્ર એની ઉપર પ્લાસ્ટર કરી દેવામાં આવશે. હવે એ ક્યાં સુધી ટકશે એ જોવાનું રહ્યું. અને ગંદકી હટાવવા માટેની તો કોઈ કોન્ટ્રાક્ટની અંદર ઉલ્લેખ જ કરવામાં આવ્યો નથી. એટલે નવસારી નગરજનો તમે વિચારી લો કે પાણી જો પાછું કાર્યરત થશે અને આ જ નહેરમાંથી પાણી આવવાનું છે, સફાઈ થઈ ગઈ તો તો ઘી સાકર, અને સફાઈ નહીં થઈ તો પાણીજન્ય રોગચાળા થાય તો એના માટે જવાબદાર કોણ? તો મૂળ કહેવાનો ભાવાર્થ છે કે જ્યારે એક મહિના સુધીનું રોટેશન બંધ કરવામાં આવ્યું, રોટેશન બંધ કરી અને પાણી માટે જ્યારે આમ જનતા ભર શિયાળે વલખા મારી રહી છે ત્યારે પંદર તારીખ સુધીમાં પણ કામ પૂર્ણ થાય કે નહીં એની કોઈ જ લેખિત જવાબદારી અથવા તો બાંયધરી હાલ આપી શકાય એમ નથી, કારણ કે કામ ચાલુ છે, કદાચ પૂર્ણ પણ થઈ જાય અથવા તો મહદ અંશે પૂર્ણ કરવામાં આવશે. તો હવે વિચારવું તમારે રહ્યું કે આ સિંચાઈ વિભાગની એક લાલિયાવાડી અમે તમારી સમક્ષ દર્શાવી રહ્યા છે. હવે વોટ આપતી વખતે ચોક્કસથી તમે જોજો, આંખ મીચીને માત્ર વિકાસના નામે વોટ આપતી જનતાનો વિકાસ કેવો? પ્રજા કરે પુકાર, કહાં ગઈ હમારી સરકાર? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.